आम म हा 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 पाहिम इथे उरे ठीक ट्राय जायचं आई झाले

આજા મોલલ તનો ભાજાટીએ લે કિવાને અમાર આતિયે ના વાગે આતિયે ના વાગે આતિયે તમનો ભાજાટીએ વાગે કુડા વાટિયે ખબર કે ના વાગે આતિયે ભાજા કામ ઓબા બે કે કાલું ને જીદિન ના લે દાલ દાલ ઓબાજી તો આધો ઘર માં બેઠાને બેસી બેસી કસે તો લેરા ઓબાજા અમાર આ માતોનો ભાજાવા દાલ માં દાલ મારી બે <laughs> <laughs>